જય માતાજી, જય ખોડિયારમાં. હું Aarti Sangani અને મારા જીવનસાથી Devang Gohel આ વિડીયો દ્વારા આપ સૌને અપીલ અને નમ્ર વિનંતી કરીએ છીએ કે હાલ સોશિયલ મીડિયાની અંદર જે રીલ્સ, કોમેન્ટ્સ અને પોસ્ટ ચાલી રહ્યા છે એનાથી અમને તો કોઈ વિરોધ નથી, પણ અમે બંને એકબીજાને સમજીએ છીએ, ખુશ છીએ અને એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. અને પ્રેમ કરવો એ શું કંઈ ગુનો છે? આ પટેલ સમાજના અમુક અગ્રણીઓ, યુવા પેઢી ખાસ જણાવવાનું છે કે તમે જ્યાં બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવો છો ત્યાં જ પોતાની એક દીકરીને જીવનસાથી પસંદ કરવાનો કોઈ હક નથી. આજ સુધી મને અઢારે વરણનો સપોર્ટ મળ્યો છે આ સિંગિંગ જર્નીની અંદર અને આશા રાખું છું કે મળતો રહેશે. પણ અમે જે આ કાર્ય કર્યું છે એનાથી ઘણા લોકોને દુઃખ દુઃખ થયું છે અને પોતાની લાગણી દુભાણી છે, તો એનાથી હું દિલથી માફી ચાહું છું અને આશા રાખું છું કે અમારા આ આઝાદી જીવવાના હક અને અધિકારને આપ લોકો સમજશો. જય માતાજી.
ત્યાં હવે વધુ એક જાણીતી ગાયિકાના પ્રેમ લગ્ને ફરી એકવાર વિવાદને જન્મ આપ્યો છે. સુરતની જાણીતી પાટીદાર સમાજની ગાયિકા Aarti Sanganiએ પરિવારની અસંમતિ છતાં અન્ય સમાજના યુવક સાથે લગ્ન કરી લીધા છે. આરતીએ તબલાવાદક Devang Gohel સાથે સાત ફેરા ફર્યા હોવાની માહિતી સામે આવતા જ આ મુદ્દો સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બની ગયો છે. સોશિયલ મીડિયા પર આ લગ્નને લઈને બે ભાગે મત દેખાઈ રહ્યા છે. એક તરફ કેટલાક લોકો આરતીના નિર્ણયનો કડક વિરોધ કરી રહ્યા છે, તો બીજી તરફ ઘણા લોકો તેને સમર્થન આપી પોતાની પસંદગી મુજબ જીવન જીવવાનો અધિકાર હોવાનું કહી રહ્યા છે. આ સમગ્ર ઘટનાએ એક મોટો પ્રશ્ન ફરી ઊભો કર્યો છે, પરિવાર પહેલા કે પ્રેમ? એક સમય એવો હતો જ્યારે દીકરીઓ પરિવારના નિર્ણયને મૌન સ્વીકાર માનતી, થનારા જીવનસાથીને જોયા વગર પણ લગ્ન સ્વીકારી લેતી. પરંતુ સમય બદલાયો છે. આજની પેઢી પ્રેમ કરે છે, પોતાનો નિર્ણય લે છે અને ઘણીવાર પરિવારની નારાજગી હોવા છતાં પણ પોતાના સંબંધને લગ્ન સુધી લઈ જાય છે. યુવક યુવતીઓનું માનવું છે કે પોતાનું જીવન જીવવાનો હક તેમને છે, જ્યારે બીજી તરફ માતા પિતા પરંપરા અને સમાજના બંધારણને ધ્યાનમાં રાખીને પોતાની સંતાનો માટે નિર્ણય લેતા હોય છે. આ ટકરાવમાં સાચું કોણ અને ખોટું કોણ એ નક્કી કરવું સહેલું નથી. આ જ સંઘર્ષમાં હવે ગાયિકા Aarti Sangani ફસાઈ છે. પરિવારની વાત કરીએ તો આરતીના પિતા સાડી પર લેસ પટ્ટીનું કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમને પાંચ દીકરીઓ અને એક દીકરો છે. આરતી પોતાની બહેન સાથે જોડકા છે, જેમાં આરતી નાની છે. છ ભાઈ બહેનમાં દીકરો સૌથી નાનો છે. પિતાએ જાહેર રીતે ભાવુક અપીલ કરતા કહ્યું છે કે દીકરીએ કરેલી ભૂલ સુધારી શકે છે, હજી સમય ગયો નથી. તેમણે રડતી આંખે દીકરીને પરત આવી જવા વિનંતી કરી છે અને કહ્યું છે કે તેઓ દીકરીને સ્વીકારવા તૈયાર છે. પિતાનું કહેવું છે કે દીકરીએ તેમની સાથે વિશ્વાસઘાત કર્યો છે. બીજી તરફ Devang Gohelની વાત કરીએ તો તે મૂળ Gondalનો રહેવાસી છે અને આરતીના કાર્યક્રમોમાં તબલાવાદક તરીકે જોડાયેલો હતો. બંને વચ્ચે આશરે દોઢ વર્ષથી પ્રેમ સંબંધ હતો, જે અંતે લગ્નમાં પરિણમ્યો.
આરતી પાટીદાર સમાજમાંથી આવતી હોવાથી તેના આ નિર્ણયથી પરિવાર તેમજ સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. પરિવાર દ્વારા દીકરીને પરત આવી નિર્ણય બદલવા માટે આજીજી કરવામાં આવી રહી છે. હવે મામલો સમાજ સુધી પહોંચ્યો છે. અન્ય સમાજના યુવક સાથે લગ્ન કરવાના નિર્ણયને લઈને પાટીદાર સમાજના આગેવાનો પિતાની પડખે ઊભા રહ્યા છે. યુવા પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાએ જણાવ્યું છે કે છેલ્લા ઘણા દિવસોથી દીકરીના માતા પિતા માનસિક તણાવમાં છે. તેમનું કહેવું છે કે આરતીને મળેલું નામ, સન્માન અને ઓળખ માત્ર તેની મહેનતથી નહીં, પરંતુ પરિવાર અને સમાજના સહકારથી મળ્યું છે. સમાજમાં કોઈ ઓળખ ધરાવતી વ્યક્તિના નિર્ણયની અસર સમાજ પર પણ પડતી હોય છે, તેથી આવા નિર્ણયો વિચારપૂર્વક લેવા જોઈએ. આ સિવાય કેટલાક પાટીદાર આગેવાનોએ સોશિયલ મીડિયા પર ખુલ્લો વિરોધ વ્યક્ત કરતા આરતીને સમાજમાંથી બહિષ્કાર કરવાની માંગ પણ કરી છે. પટેલ સમાજના કાર્યક્રમોમાં આરતીને ન બોલાવવા અને જો બોલાવવામાં આવે તો વિરોધ કરવાની અપીલ પણ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાએ ફરી એકવાર પ્રેમ, પરિવાર અને સમાજ વચ્ચેના સંઘર્ષને ચર્ચાના કેન્દ્રમાં લાવી દીધો છે.